નવભારત એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા રમોત્સવનું આયોજન હરિસેવા એજ્યુકેશનલ કેમ્પસ ખાતે કરવામાં આવ્યું. નવભારત એજ્યુકેશનલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત હરિસેવા ઈશ્વરીબાઈ બક્સાણી ઇંગ્લિશ એકેડેમી ખાતે પ્રિય વિદ્યાર્થીઓ માટે વાર્ષિક રમતગમત દિવસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ રમોત્સવનું આયોજન હરિસેવા એજ્યુકેશન કેમ્પસ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 1થી 9 તેમજ ધોરણ 11ના વિદ્યાર્થીઓ માટે વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈ વિવિધ રમતો અને રમતગમત શોમાં પોતાની કાબેલિયત રજૂ કરી હતી. રમોત્સવ દરમિયાન વિદ્યાર્થીઓમાં રમતિયાળ ભાવના, શિસ્ત અને ટીમ સ્પિરિટ જોવા મળી હતી. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે શ્રી સન્મુખભાઈ જ્ઞાનચંદાણી અને શ્રીમતી લતાબેન જ્ઞાનચંદાણી ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે ટ્રસ્ટીગણ, શાળાના પ્રિન્સિપલ શ્રી પિનાકિન સુરતી તેમજ હેમા મેડમ તેમજ શાળાના તમામ શિક્ષકોની વિશેષ હાજરી રહી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન શિક્ષકો અને પીટી સ્ટાફ દ્વારા યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વર્ષ દરમિયાન શાળા દ્વારા શૈક્ષણિક સાથે સાથે રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનું પણ નિયમિત આયોજન કરવામાં આવે છે, જેનાથી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસને પ્રોત્સાહન મળે. વાર્ષિક રમતગમત દિવસ ઉત્સાહભર્યા અને શિસ્તબદ્ધ વાતાવરણમાં સફળતાપૂર્વક સંપન્ન થયો હતો.
મારું નામ પિનાકિન સુરતી, આચાર્ય, હરિસેવા ઈશ્વરીબાઈ બક્સાની ઇંગ્લિશ એકેડેમી. આજે હરિસેવા સ્કૂલનો એન્યુઅલ સ્પોર્ટ્સ ડે છે, જેમાં અલગ અલગ એક્ટિવિટી છોકરાઓએ ભાગ લીધો છે. યોગા છે, સૂર્ય નમસ્કાર છે, ડમ્બલ્સ છે, લેઝિમ છે, માસ પીટી છે, કરી બધાને આ સન્મુખ કરી અને આ આશ્ચર્યમાં મૂકી દીધા છે કે છોકરાઓ અલગ અલગ એક્ટિવિટી કરીને આ સ્કૂલનું પણ નામ સારી રીતે રોશન કરે છે અને દેશનું પણ નામ સારી રીતે રોશન કરે છે. મારું નામ પિનાકિન સુરતી, આચાર્ય, હરિસેવા ઈશ્વર બક્સાની ઇંગ્લિશ.